Let's go.
Hello YouTube family, आप सब कैसे हो? बढ़िया। हम तुम्हारे लिए एक नया ब्लॉग लाए हैं, देख लेना। ये वीडियो में ये भाई कॉलम खोल रहा है और अंदर के कॉलम खोल रहा है। ये भाई कितनी ताकत से कॉलम खोल रहा है, देख लो, लोखंड की है।
આજીવન ચાલુ રાખવાનું.
और ये बोर में ये भाई को केबल पंचर हो गया है आज, फिर से दूसरे बोर है। ये भाई पीसी का पट्टा का कॉलम खोल रहा है।
પેલું ઓલીમાં આવી ગયું, આ આવશે. લગાવ લ્યા, જો લગા કે આવશે.
ये भोलो भाई कितनी ताकत से कॉलम खोल रहा है।
તો કશું મળવાનું જાવ રહેવું પડશે દાદા. 1 કલાક ડ્યુટી.
મિત્રો, કેટલી કોલમ છે એ મેં તમને જણાવી શકું કે આ બોરે કોલમ છે 22 કોલમ છે. તો 22 કોલમ ખોલો છો તો તળિયે કોલમ કેબલ પંચર નીકળશે. ભાઈને તળિયે કેબલ પંચર છે,
ના
જોઈ લો મિત્રો.
જય મળ્યા પાછા.
આ આવી ગયું કેબલ પંચર. આ ભાઈ ખોલી રહ્યો છે. અને મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમને સપોર્ટ કરજો અને અમે તમને અવારનવાર વિડીયો જણાવતા રહીશું.
એટલે આપણે બોલે પછી આપણે બધું બગાડવું.
અને મિત્રો,
આ તો ઉતરે ના ખબર પડે છે તમારે ચાલે.
જોઈ લો, આ ભાઈ હવે સિરીજ મારે છે. કેબલનો વધો કરીને સિરીજ મારવામાં આવશે, મોટર ચાલુ કરશે. જય બાબારી.
જય બાબારી સદી શિવ બહુચર. કેને કેને તો કોઈ તો નોકરી જબરો પોઈન્ટ પાડી એ તમે જાત જામ જાવ નહીં.
અને મિત્રો, ફાઇનલી આ ભાઈને મોટર ચાલુ નીકળી છે અને હવે વધો મારવામાં આવશે. આ ભાઈ કેવી રીતે વધો મારે છે જોઈ લો. આ ભાઈ વધો મારે જોઈ લો પેલા કે આ રીતના વધો મારા. ભાઈ કટિંગ કરી રહ્યા છે, જોયો. અને ભાઈ, તમને અમારો વિડીયો ગમતો હોય તો શેર કરવાનું પણ ના ભૂલતા.